મિત્રો, Hiralba Jadeja પોરબંદરના એક પ્રભાવશાળી અને જાણીતા રાજકીય પરિવાર સાથે સંકળાયેલું નામ છે. તેઓ ગુજરાતના પૂર્વ ધારાસભ્ય ભૂરા મુંજા જાડેજાના પત્ની છે અને સ્વ સંતોકબેન જાડેજાના ભાભી છે, જેમણે ગોડ મધર તરીકે ઓળખવામાં આવે છે. જાડેજા પરિવારનો પોરબંદરના રાજકારણ અને સામાજિક વર્તુળોમાં લાંબો અને નોંધપાત્ર ઇતિહાસ રહ્યો છે, જેમાં રાજકીય પ્રભાવ અને વિવાદો બંનેનો સમાવેશ થાય છે. તાજેતરમાં હિરલબા જાડેજાનું નામ અપહરણ તેમજ સાયબર ક્રાઇમના આરોપોના કારણે ચર્ચામાં આવ્યું છે, જેમાં તેણે આ પરિવારની લોકચર્ચામાં વધુ એક પ્રકરણ ઉમેર્યું છે. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. એપ્રિલ મહિનામાં જ્યારે ઇઝરાયલમાં રહેતી એક પોરબંદરની મહિલા લીલુબેને સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કર્યો. આ વિડીયોમાં લીલુબેને આરોપો લગાવ્યા હતા કે હિરલબા જાડેજાએ તેમના પિતા ભાણા આડેદરા અને પતિ ભાણુ અને સત્તર વર્ષના પુત્ર રણજીતને બંધક બનાવ્યા છે. લીલુબેનનો દાવો હતો કે હિરલબાએ તેમના પરિવાર પાસેથી સિત્તેર લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો અને ગુજરાત પોલીસનું ધ્યાન આકર્ષિત કર્યું. આ વિડીયોના પ્રકાશમાં પોરબંદર પોલીસે તપાસ શરૂ કરી. શરૂઆતમાં ભાણા આડેદરાએ પોલીસ સ્ટેશનમાં જઈને લીલુબેનના આરોપોને નકારી કાઢ્યા અને દાવો કર્યો કે તેઓ બિલકુલ સુરક્ષિત છે. પરંતુ ત્રીસ એપ્રિલે ભાણાએ ફરી એકવાર પોલીસ સ્ટેશને જઈને ચોંકાવનારા ખુલાસાઓ કર્યા. ભાણાએ ફરી એકવાર પોલીસ સ્ટેશને જઈને જણાવ્યું હતું કે તેમને અને તેમના જમાઈ અને પૌત્ર રણજીતને હિરલબાના ઘરે બે અઠવાડિયા સુધી બંધક બનાવીને રાખવામાં આવ્યા હતા. આ ઘટનાના આધારે હિરલબા અને તેમના સાથી હિતેશ સામે અપહરણ અને ખંડણીનો ગુનો નોંધવામાં આવ્યો. બંનેને ધરપકડ કરવામાં આવી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા. પરંતુ હવે પોલીસ તપાસમાં એક નવું પાસું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે Hiralba Jadeja અને અન્ય લોકો ચૌદ બેનામી ખાતાઓ કંટ્રોલ કરતા હતા, જેમાંથી ઘણા ખાતા ગરીબ લોકો અને મજૂરોના નામે નોંધાયેલા હતા. આ ખાતાઓનો ઉપયોગ સાયબર ક્રાઇમના પૈસા એકઠા કરવા માટે થતો હોવાનું જાણવા મળ્યું છે. બાવીસ મે બે હજાર પચીસના રોજ પોરબંદર પોલીસે હિરલબા જાડેજાને બે દિવસના પોલીસ રિમાન્ડ પર મોકલવામાં આવ્યા છે. આ રિમાન્ડ સાયબર ક્રાઇમના પૈસાના બેનામી ખાતાઓમાં સંગ્રહ આરોપને લગતી હતી. હિરલબા અને હિતેશ પહેલેથી જ અપહરણ અને ખંડણીના કેસમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા, પરંતુ આ નવા આરોપોએ તેમની કાનૂની મુશ્કેલીઓ વધારી દીધી છે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો.